શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મહેસાણા દ્વારા સંચાલિત તાલુકા કક્ષાના કલા મહાકુંભ 2024-25ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિસનગર તાલુકાની જુદી જુદી શાળાઓમાંથી 449 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં Nutan high school, GD high school, Sahajanand English medium school, Adarsh Vidyalaya, Lords International English medium school, Iqra school તેમજ નવયુગ શિશુ નિકેતન સ્કૂલ સહિત તાલુકામાંથી પ્રાથમિક શાળાઓમાંથી પણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મહેસાણા જિલ્લા યુવા સાંસ્કૃતિક અધિકારી શ્રી પારુબેન પટેલ, મહેસાણા જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, સરદાર હાઈસ્કૂલના આચાર્ય શ્રી દિનેશભાઈ પટેલ, જેબી વિદ્યાલયના શિલ્પાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત શ્રીમતી કૈલાસબેન એસ કલૈયાએ પ્રાર્થના દ્વારા કરી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી કમલેશભાઈ પટેલ અને જીતેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે શહેરના વિવિધ શાળાઓના ભૂતપૂર્વ શિક્ષકશ્રીઓએ સેવા આપી હતી. આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત નૂતન હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના તાલુકા કલા મહાકુંભની માહિતી મુખ્ય મહેમાન શ્રી પારુલબેન પટેલે આપી હતી અને આચાર્ય સંઘના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ પટેલે પણ પોતાના પ્રતિભાવો રજૂ કરીને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આજની સ્પર્ધાની શરૂઆત ભરતનાટ્યમ દ્વારા કરવામાં આવી હતી અને તાલુકા કલા મહાકુંભમાં વિદ્યાર્થીઓએ વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ લેખન સ્પર્ધા, તબલા હરીફાઈ, લોકગીત, ચિત્રકામ, રંગપૂર્ણી, એકપાત્રીય અભિનયમાં એક દીકરીએ મોબાઈલના દુરુપયોગ વિશે માહિતી આપી હતી અને ત્યારબાદ શહેરની સ્કૂલોમાંથી ગરબા અને રાસની રમઝટ બોલાવી હતી અને નિર્ણાયકો પણ નિર્ણય કરવા માટે મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. આ તાલુકા કલા મહાકુંભના કન્વીનર તરીકે શ્રી પ્રવીણભાઈ આર પટેલ, સહ કન્વીનર શ્રી હરિભાઈ ચૌધરી, શ્રી કાનજીભાઈ દેસાઈ, શ્રી અતુલભાઈ સુથાર, હેમંતભાઈ પટેલ અને મહેશભાઈ પટેલ તેમજ સમગ્ર શાળાના શૈક્ષણિક સ્ટાફ દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજના કાર્યક્રમની સફળતા માટે શાળાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલે સમગ્ર શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.